નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભાવનગર પોલીસની લાલ આંખ... એકત્રીસ ડિસેમ્બરને લઈ ભાવનગર પોલીસની સ્પેશિયલ ડ્રાઇવમાં એક અઠવાડિયામાં નવસો સાઠ કેસ નોંધાયા. એકત્રીસ ડિસેમ્બરને લઈ ભાવનગર પોલીસ તંત્ર દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એક અઠવાડિયા દરમિયાન સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ થર્ટી ફર્સ્ટની રાત્રિના સમગ્ર શહેરમાં ચેકિંગ પોઈન્ટ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા આઠ દિવસ દરમિયાન પ્રોહિબિશન અને એમવી વન એટી ફાઇવ અને એનસી સહિતના કુલ નવસો સાઠ કેસો કરી દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લાના જુદા જુદા પોલીસ મથક હેઠળ મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો હતો તેમજ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ડિસેમ્બર માસમાં પોલીસ દ્વારા સઘન કામગીરી કરવામાં આવતી હોય છે. જેમાં ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બરને લઈ પોલીસ એલર્ટ બની અને ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવાની કામગીરી કરવામાં આવે છે. ત્યારે ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા એકત્રીસ ડિસેમ્બર અંતર્ગત જિલ્લાના વિવિધ ચેકપોસ્ટ તેમજ શહેરી વિસ્તારના પ્રવેશદ્વાર સહિતની જગ્યા ઉપર વાહન ચેકિંગ તેમજ સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લામાં વાહન ચાલકો કેફી પદાર્થનું સેવન કરીને પોતાનું વાહન ચલાવી હિટ એન્ડ રનની ઘટના ન બને તેમજ ગેરકાયદેસર રીતે નશાકારક વસ્તુઓની હેરાફેરી અટકાવવા પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ દરમિયાન ભાવનગર જિલ્લાના પોલીસ સ્ટેશનની હદમાં અન્ય જિલ્લાને અડીને આવતા વિસ્તારના તેમજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન જિલ્લામાં પ્રોહિબિશનના કુલ ત્રણસો છેતાલીસ કેસ નોંધાયા હતા. જેમાંથી દેશી દારૂના ત્રણસો અગિયાર, વિદેશી દારૂના પાંત્રીસ કેસ, ઇંગ્લિશ દારૂના કેસ નોંધી પોલીસ દ્વારા કુલ રૂપિયા સોળ લાખ બાર હજાર બસો ઓગણસિત્તેરનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. તેમજ જિલ્લામાં એમવી એકસો પંચ્યાસી એક્ટના અડતાલીસ કેસ નોંધાયા હતા. જ્યારે એનસીના કુલ બસો છન્નું કેસ મળીને છન્નું હજાર એકસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા છેલ્લા આઠ દિવસમાં ચેકિંગ હાથ ધરી કુલ નવસો સાઠ કેસ કરવામાં આવ્યા હતા. છેલ્લા આઠ દિવસમાં પોલીસ દ્વારા કરવામાં આવેલી આ ચેકિંગ દરમિયાન ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ તેમજ ગ્રામ્ય વિસ્તારના ડીવાયએસપી અને city D Y S P R R Singhal તથા વિવિધ પોલીસ મથકના એલસીબી, એસઓજી સહિતના તમામ ડિવિઝનના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.